ઓહો હો હો, આ ટ્રાફિક શાનું છે? તમને એવું લાગતું હશે કે આ સાધનોનું ટ્રાફિક કેમ આટલું બધું થઈ ગયું છે? તો વાત એમ છે કે આપણે જે ઈસરવા ગામમાં આવે છે એક પકોડી ફેમસ, જે આજુબાજુના ગામડાવાળાને બહુ જ પ્રિય છે. એટલી મસ્ત મજાની પકોડી બનાવે છે, તો તમે એક વખત આવીને અહીંયા ટેસ્ટ કરી જશો તો વારંવાર આવશો. અને પકોડીમાં પણ કોઈ ખામી રાખતા નથી, એમને જેટલું મન ફાવે એમ ખો.
ફેમસ.
તમે ત્યાં પચાસ રૂપિયાની પકોડી ખાશો તો તમે દસ જણા હોય તો ધાપી રહેશે, એટલી પકોડી ફૂલ ભરીને આપે છે. અને આપણે જે અમુક લોકો આપે છે દસની પાંચ, એવું કંઈ નહીં, દસની દસ, તમે તાર જેટલી ખો એટલી.
પકોડી જોવો તમે, અને પકોડી ના કહેવાય, પકોડો કહેવાય. સૌપુરાથી સબોહણા જ છે.
પકોડો
હવે પકોડો ખાય જો, મોઢામાં નહીં અમારે. પણ આ તો જો, પણ આ ખાજો ના, ચેક કરવો પડે. આ નરેશભાઈ અમારે પકોડો ખાય હારું. પકોડાની ચેલેન્જ ખાઈ જઈશ, ભાજા વગર ખાઈ દસ રૂપિયા આલીશ.
તમારે કેટલા છે?
જો ડાખો નહીં ફાડતી એવડી પકોડી.
એમને કેટલી બનાવવાની?
હા, તમે એક વખત ખાઈ રહ્યો, ઘરે જઈને ખાવાનું નામ ના લ્યો.
કરી આલો હડો.
જો આ બાજુ મેં ચાલુ છે, મારે થાપી રહ્યો ભાઈ. આમ તો એડવાન્સમાં બનેલો હોય મારે. જો આટલો તો પડ્યો છે.
પચાસ હું હાલો.
ખો ખો ખાવ એટલે
કાજે લાવો.
આપણે કેટલા વર્ષથી તમે પકોડી વેચો?
દસ.
હમ દસ વર્ષથી પકોડો વેચો. ટેસ્ટ હજુ એવો ને એવો, દસ વર્ષથી વેચે તો ટેસ્ટ એમનો બદલાયો નથી. અલગ અલગ માણસો રાખેલા આ પૈસા, પૈસાની લેવડ દેવડ માટે આ પૈસા.
નવ તાળા, નવ તાળા.
હા, જો લોક ખાલી જોઈ લો તમે, એટલે ફેમસ છે પકોડી, એટલે કોઈ તોડી ના જાય.
બાકડા બાકડા કમ્પ્લીટ છે હવે.
Ready ready, thank.
એ હારું.
ચી મજા આવી કો? તાપી રહ્યા એમ ને? બસ સર, લોકેશનની વાત કરીએ, કઈ જગ્યા ઉપર આ પકોડી આવેલી છે? ઈસરવા કેનાલ પર. આ જવાનો રસ્તો કયો છે? આ રસ્તો કઈ બાજુ જાય?
તેરવાડા.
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 અ, જે દિયોદરથી તેરવાડા જવાનો રસ્તો છે ત્યાં આપણે પકોડીની આવેલી છે દુકાન. હા, એ તો આવી ગયું. ચાવી ચાજી બાઇકની.